નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ. સૌથી પહેલાં તો આપણે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે 1950માં આ બંધારણ આપણું તૈયાર કરીને ભારતને સોંપ્યું, એની થોડીક વિશેષ માહિતી આ બાબતના નિષ્ણાત પાસેથી મેળવીએ કે આ બંધારણનો આ 77મો દિવસ છે ઉજવણીનો, પ્રજાસત્તાક દિવસનો. તો બાબા સાહેબ આંબેડકરના કેવા સિદ્ધાંતો હતા, એમનું જીવન કેવું હતું, એની વાતો મેળવીએ.
બાબા સાહેબ આંબેડકર એ ભારતના બંધારણના ઘડવૈયા મહામાનવ બોધિસત્વ તરીકે સમગ્ર ભારતની અંદર પ્રખ્યાત છે. સાથે સાથે કહી શકાય કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારથી, આઝાદીની પહેલાં જે બંધારણ અસ્તિત્વમાં નહોતું, ત્યારબાદ દેશ આઝાદ થયા પછી બંધારણની રચના કરવામાં આવી. એ બંધારણની કમિટી બનાવવામાં આવી, એના અંદર ટોટલ 7 સભ્યો હતા અને એ 7 સભ્યોની અંદર doctor Baba Saheb Ambedkar, N Gopalaswami, Alladi Krishnaswami, K M Munshi, Mohammad Saadulla, DP Khaitan અને એમ ટોટલ 7 સભ્યો હતા. અને એ 7 સભ્યો એ બંધારણ કમિટીના સભ્યો તરીકે એની કામગીરી કરી. એમાં સૌથી વધારે કામગીરી બાબા સાહેબના શિરે આવી. 9 ડિસેમ્બર 1946માં બંધારણ લખવાની શરૂઆત થઈ. 26 નવેમ્બર 1949એ બંધારણ સ્વીકારવામાં આવ્યું અને 26 જાન્યુઆરી 1950એ એ ભારત દેશની અંદર લાગુ કર્યું. 26 જાન્યુઆરી 1950થી આપણે સ્વતંત્ર રીતે બંધારણ લાગુ થઈ ગયું ભારત દેશની અંદર, અને એ પહેલાં બ્રિટિશ ગવર્મેન્ટના કાયદા હેઠળ ડોમિનિયન હતું. કહેવાનો મતલબ એ છે કે 26 જાન્યુઆરી 1950એ ભારતની અંદર સંપૂર્ણ બંધારણ લાગુ થયું અને ત્યારથી સમાનતા, ન્યાય, બંધુત્વતા અને એકતા તમામ જાતિ ધર્મના લોકોને બંધારણના માધ્યમથી મળી.
બીજું કે બાબા સાહેબના બંધારણ એ વિશ્વનું સૌથી મોટું બંધારણ છે. બાબા સાહેબ દ્વારા આ બંધારણ લખવાની અંદર 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ થયા. 64 લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો અને 395 આર્ટિકલ્સ, 22 ભાગ અને 8 પરિશિષ્ટની અંદર આ બંધારણ લખવામાં આવ્યું છે. આ બંધારણ ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન તરીકે બાબા સાહેબ આંબેડકર બંધારણમાં રહ્યા હતા અને આ બાબા સાહેબ આંબેડકર દ્વારા લખવામાં આવેલું બંધારણ વિશ્વનું સૌથી મોટું બંધારણ છે કે જેની અંદર ભારત દેશની અંદર વસતા તમામ જાતિ ધર્મના લોકોને સમાવી દેવામાં આવ્યા છે. ભારત દેશ બિન સાંપ્રદાયિક છે, એનો મતલબ કે તમામ જાતિ ધર્મથી બનેલો દેશ છે. આ દેશની અંદર રહેનારા તમામ લોકોની વેશભૂષા, એમની બોલચાલ, એમની રહેણીકરણી, એમના રીતરિવાજ, એમની સંસ્કૃતિ, આ તમામ વસ્તુને આવરી લઈ બાબા સાહેબે પોતાની જિંદગીના 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ બંધારણ પાછળ પોતાનો સમય વ્યતીત કરી અને આ દેશને સૌથી મોટું બંધારણ અર્પણ કર્યું. ટોટલ 1068 દિવસ થયા હતા અને કહેવામાં આવે છે કે આ બંધારણની અંદર ટોટલ 165 દિવસ તો ચર્ચા થઈ હતી ટોટલ આ બંધારણની અંદર. એટલે આપણા માટે ખુશીની વાત છે કે વિશ્વના તમામ બંધારણની કમ્પેરિઝનની અંદર ભારત દેશની અંદર આપણું ભારતનું બંધારણ છે એ દેશ આઝાદ થયાની સાથે સાથે 26 નવેમ્બર 1949ના દિવસે જ્યારે સંપૂર્ણ તૈયાર થઈ ગયું અને પાર્લામેન્ટમાં અર્પણ સુપ્રત કર્યું અને 26 જાન્યુઆરી 1950થી એ અમલમાં આવ્યું, ત્યારથી આપણે સ્વતંત્ર ભારતના તમામ નાગરિકોની સાથે સાથે મહિલાઓને પણ મતનો અધિકાર સંવિધાનની શરૂઆતથી જ મળ્યો છે. વિશ્વના એટલા કેટલાય ઘણા કન્ટ્રી એવા છે કે જ્યાં મહિલાઓના મતના અધિકાર માટે વર્ષો સુધી લડવું પડ્યું, સંગઠનો લડ્યા અને ત્યાર પછી મહિલાઓને મતનો અધિકાર મળ્યો છે. જ્યારે બાબા સાહેબ આંબેડકરના દ્વારા બનાવવામાં આવેલા બંધારણની શરૂઆતથી જ ભારત દેશની તમામ મહિલાઓને, તમામ જાતિ ધર્મની મહિલાઓને મતનો અધિકાર મળ્યો. સાથે સાથે ખુશીની વાત એ છે કે હિન્દુ કોડ બિલની અંદર બાબા સાહેબે એવું નક્કી કર્યું હતું કે આ ભારત દેશની અંદર વસતી તમામ જાતિ ધર્મની સ્ત્રીઓ કે જેને આખો દિવસ રસોડામાં રહી અને રસોઈ બનાવવાનું કામ, એ સિવાય ઘરનું કામ, પહેલાં ભારતના બંધારણ પહેલાં મહિલાઓને ભણવાનો અધિકાર નહોતો, બહાર જાહેરમાં ખુલીને ફરી શકતી નહોતી. આ તમામ વસ્તુને બાબા સાહેબે ધ્યાનમાં રાખી અને તમામ જાતિ ધર્મની સ્ત્રીઓને પુરુષ સમકક્ષ અધિકાર આપવા માટે હિન્દુ કોડ બિલ અમલમાં લાવ્યા અને એ હિન્દુ કોડ બિલ માટે બાબા સાહેબે કાયદા પ્રધાન પદેથી રાજીનામું પણ આપવું પડ્યું અને અંતે બાબા સાહેબની જીદ પ્રમાણે એ 4 તબક્કાની અંદર હિન્દુ કોડ બિલ પાસ થયું. અને ત્યારબાદ આજે આપણે જોઈ રહ્યા છીએ કે ભારતની અંદર સ્ત્રીઓ પણ રાત્રે 11 વાગે, 12 વાગે, મોડી રાત સુધી ખુલ્લેઆમ ફરી શકે છે. તમામ જાતિ ધર્મની સ્ત્રીઓ મનગમતા કપડાં પહેરી શકે છે, મનગમતી ભાષા બોલી શકે છે. દરેક ધર્મની સ્ત્રીઓને પોતાનો મનગમતો વર પસંદ કરવાનો અધિકાર છે, એની જોડે ન ફાવે તો ડિવોર્સ લેવાનો અધિકાર છે, એને બાળકો ના થાય તો દત્તક લેવાનો અધિકાર છે. જે બંધારણ પહેલાંની મનુસ્મૃતિની અંદર વર્ણ વ્યવસ્થાની અંદર જે ચોથો વર્ણ કહેવાતો હતો શૂદ્ર, એ શૂદ્રની અંદર મહિલાઓની પરિસ્થિતિ બહુ કફોડી હતી. એવા પ્રકારના કુરિવાજો હતા કે મહિલાઓને એક તુચ્છ સમજવામાં આવતી, એક બાળક પેદા કરવાનું સાધન સમજવામાં આવતું હતું. આ તમામ કુરિવાજો બાબા સાહેબે બંધારણના માધ્યમથી ખતમ કરી તમામ જાતિ ધર્મની સ્ત્રીઓને એક આઝાદ જીવન આપ્યું, એક સ્વતંત્ર જીવન આપ્યું અને પુરુષ સમકક્ષ આજે સ્ત્રી ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, જજ તમામ બની શકે છે. એ બાબા સાહેબની દેણ છે.
અને પ્રજાસત્તાક દિવસની આજે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે સૌથી પહેલા પ્રશ્ન એ થાય છે કે આપણે વિપક્ષનો દાવો છે કે પ્રજાસત્તા રહી જ નથી, આપણે પ્રજાસત્તાક નથી રહ્યા, આપણી પર થોપી દેવામાં આવે છે. વિપક્ષ એવું બી કહે છે કે વિકાસ નથી થયો, એના કારણે ધર્મનું ભૂ પીવડાવીને ધર્મજનૂની બનાવાય છે. આવો પ્રજાજનોને પૂછીએ કે આ કેટલા અંશે સાચું, તમને શું લાગે છે? આ દેશના 77માં પ્રજાસત્તાક દિવસે તમે શું કહો છો કે આપણે ખરેખર ધર્મનું પીણું પીને ધૂમ છીએ કે ખરેખર ચારે બાજુ આપણને વાહન વ્યવહાર, ટ્રેન, રસ્તા, બધી જગ્યાએ વિકાસ દેખાય છે?
હિન્દુ મુસ્લિમના નામે રાજનીતિ કરવામાં આવે છે. મોદી સરકાર હિન્દુ મુસ્લિમના નામે રાજનીતિ કરીને એમના કાર્યકર્તાઓને પીણું પીવડાવે છે અને એના કાર્યકર્તા હિન્દુ મુસ્લિમ કરી રહ્યા છે. જ્યારે મોદી સરકાર એક બાજુ કહે છે કે હિન્દુ ધર્મ જેવું કોઈ ધર્મ નથી, બરાબર? આરએસએસના સંઘ પણ એવું કહે છે કે હિન્દુ ધર્મ જેવું કંઈ છે નહીં. તો આ દોધારી તલવાર કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરવાના, પ્રજાઓને ગેરમાર્ગે દોરવાની અને પોતે જુદા જુદા વાણી વિલાસ કરવાના અને એ પોતે હિન્દુઓના બી વિરોધી વાતો કરવાની. આજે તમે જુઓ, કાશીમાં કેટલા મંદિરો તોડી રહ્યા છે. શું આ મંદિરો તોડવા એ હિન્દુ ધર્મ અને સનાતન ધર્મનું રક્ષણ છે કે ભક્ષણ છે? તો ભક્ષણ જ કરી રહ્યા છે. માત્ર ને માત્ર વોટ બેંકની રાજનીતિ આ સરકાર કરી રહી છે.
કેમ કરીને પોતાની સત્તા ચાલુ રાખવી, પ્રજાનું જે થવું હોય એ થાય, પ્રજાને મરવું હોય તો મરે. મોદી સરકારે કીધેલું કે 2022માં હું તમામ ગરીબોને પાકા મકાન આપવાનું વચન આપ્યું હતું. તો પાકા મકાન આપવાને બદલે આજે જે ગરીબો 40 40 50 50 વર્ષથી પોતે જ્યાં રહેતા હતા એના ઝૂંપડાઓ તોડી નાખાયા, ન એમને કોઈ રહેવાની સગવડ આપવામાં આવી. એનું અખરાંત રુદન તમે જુઓ ને તો તમારું હૃદય પીગળી જાય. તો શિયાળાના ઠંડીની મોસમમાં પણ આ લોકોને ઘર વિહોણા કરી દીધા છે. તો આ સરકારને પ્રજા પ્રત્યે જરા પણ હમદર્દી નથી.
આ આક્ષેપ કોંગ્રેસનો સદંતર ખોટો છે. ભારતીય બંધારણની વિરુદ્ધ ભારત આઝાદ થયો ત્યારથી બંધારણની વિરુદ્ધ સતત કાર્ય કરતી કોંગ્રેસ સરકાર, જે 2014 સુધી બંધારણની વિરુદ્ધ તમામ કાર્યો કરેલ છે, જેમાં મુખ્યત્વે મુસ્લિમ તુષ્ટિકરણ, મુસ્લિમોને આ દેશમાં ધર્મને આધારે ભાગલા પડ્યા, જેના કારણે પાકિસ્તાનમાં એક ધર્મના લોકો ગયા. હવે ભારતમાં મુખ્ય હિન્દુ ધર્મના લોકો મુખ્યત્વે છે. આ જાણવા છતાં કોંગ્રેસ પક્ષ દ્વારા લઘુમતી તુષ્ટિકરણના કારણે વિશેષ લાભો મુસ્લિમોને આપ્યા, મુસ્લિમ ધર્મ વિરુદ્ધ પણ લાભો આપ્યા, જેને કારણે એક તરફી તે લોકોનું વલણ રહ્યું. હવે વાત આવી હિન્દુ તરફી, તો આ દેશમાં હિન્દુઓને જે કંઈ કોઈ લાભો મળ્યા જ નથી. સ્વાભાવિક રીતે સરકાર દ્વારા કાર્યો કરવામાં આવેલા છે, જેમાં હિન્દુઓની વિરુદ્ધમાં જે કોંગ્રેસે કામો કરેલા હતા તેમાં સુધારો થયો છે અને પ્રાયોરિટી આપેલી છે. મંદિરો છે, મંદિરોને એનું સિસ્ટમ આખી સેટ કરેલી છે, ત્યાં આગળ સુવિધાઓ આપેલી છે, તેમાં રસ્તા છેક મંદિરો સુધી પહોંચાડેલા છે, દેશના ખૂણે ખૂણે રસ્તાઓ પહોંચાડેલા છે, જે કોંગ્રેસના સમયમાં સદંતર થયું નથી. રહી વાત ધર્મના પીણા પીવડાવવાની, હવે હિન્દુ ભારતીય જનતા પાર્ટી NarendraModi ની સરકાર 2014માં આવ્યા ત્યારથી સરકાર દ્વારા વિવિધ અનેકવિધ પ્રોજેક્ટોમાં કામ કર્યું છે, સુધારામાં કામ કર્યું છે, જેમાં મુખ્યત્વે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ મોટો સુધારો કર્યો છે. ભારતની આંતરિક અને બાહ્ય સુરક્ષાઓ ખૂબ વ્યવસ્થિત કરી છે, જેના કારણે વિરોધી તાકાતો ફાવતી નથી. ભારત દેશમાં ભાગલા તત્વો ખૂબ બેફામ થઈ ગયા હતા, જેમાં મુસ્લિમ અને ખ્રિસ્તીના જે વિદેશથી રૂપિયા આવતા હતા અને અહીંયા એ લોકો આડકતરી રીતે વિવિધ પ્રકારે જમીન જેહાદ ચલાવતા હતા, જેમાં જમીન જેહાદ, ઉદ્યોગ જેહાદ, વિવિધ પ્રકારની છે. આજે મુસ્લિમોને સૌથી વધારે ફાયદા છે. આ દેશમાં કોઈ મુસ્લિમને કોઈ તકલીફ નથી, પણ તકલીફ કોંગ્રેસ દ્વારા પ્રેરિત તકલીફો આભાસી ઊભી થઈ રહી છે. મુસ્લિમ દેશમાં આજે ભણે છે, આજે મુસ્લિમ ધંધો કરે છે, તેની વાત સારી વાત કોઈ મુસ્લિમ અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવતી નથી. અને હિન્દુ હિતની વાત આ સરકારે કરેલી છે. હિન્દુ સ્વાભાવિક રીતે કરવાની જ છે, કારણ કે ભારત દેશની અંદર વિવિધતાના નામે સરકાર કાર્યો કરે છે. દેશમાં કાશ્મીરમાં આપણે સૌએ જોયું કે કાશ્મીરમાં પગ મૂકવો પણ ખૂબ જોખમી હતો. ત્યાં ઘેર ઘેર આ લોકો દ્વારા પ્રેરિત હર ઘર સે અફઝલ નીકળેગા તે નીતિ હતી. 2014માં સરકારના આવ્યા બાદ આજે દેશ અને દુનિયાએ જોયું કે કાશ્મીરમાં તિરંગો ઝંડો લહેરાય છે, કાશ્મીરમાં સામાન્ય જનજીવન થયું છે, કાશ્મીરની આર્થિક ઇકોનોમી ખૂબ વધી છે, આખા દેશમાંથી ટુરિઝમ વધ્યું છે, ત્યાં રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છેક કાશ્મીરની બોર્ડર સુધી ગયું છે, કાશ્મીરના લોકો દેશના વિવિધ પ્રદેશોમાં આવતા થયા છે. અને આજે પણ તમે જુઓ તો ત્યાં ઘર ઘરની આવકના સ્ત્રોતો જોશો તો ફાઇનાન્સના ડેટા પ્રમાણે ખૂબ મોટા થયેલા છે. રોડ રસ્તા તમામ રીતે તે લોકોને એ સુવિધા મળેલી છે. કાશ્મીરમાં વિરોધી તાકાતોને સંપૂર્ણ આજે એક એક આતંકવાદીને શોધી શોધીને ઠાર મારવામાં આવે છે. જે રોજબરોજ આતંકવાદી પ્રવૃત્તિઓ થતી હતી તેમાં સંપૂર્ણ ઘટાડો થઈ ગયો છે. અને ઓપરેશન સિંદૂર બાદ એક પણ આતંકી અથવા તેને પનાહ આપતા કોઈ પણ તત્વો ત્યાં આજે હાજર છે નહીં. કાશ્મીરમાં સ્થાપિત જે રાજકીય લોકોની દુકાનો ચાલતી હતી તે બધી જ જતી રહી છે. કેટલાક તો વિદેશમાં સ્થાયી થઈ ગયા છે અને જે લોકો બાકીના બે જે છે તે પણ મૃતપ્રાય પરિસ્થિતિમાં છે. આજે જમ્મુ કાશ્મીરની અંદર કાશ્મીરમાં જે પણ સરકાર મુખ્યમંત્રી છે તે પણ વિરોધ પક્ષ ભારતીય જનતા પાર્ટીના ટેકે ચાલી રહી છે, જે બતાવે છે કે ત્યાં સંપૂર્ણ શાંતિ અને સુવ્યવસ્થા છે.
2014 પછી ભાજપ સરકારમાં આવી પછી ખૂબ જ મોટા ફેરફારો થયા છે, જેવા કે 70 વર્ષથી ઉપરના વડીલો માટે આયુષ્યમાન કાર્ડ દ્વારા મફત સારવારની સુવિધા મળી છે. પ્રવાસમાં રેલવે અને બસના ભાડામાં ખૂબ જ સુવિધાઓ મળી છે. બેન્કોમાં વધુ વ્યાજ અને પેન્શનની પણ સગવડ ખૂબ જ સારી મળી છે. અમુક બેન્કોમાં તો વડીલોને ઘરે બેઠા પણ સગવડ આપી રહ્યા છે. દુષ્ટ પુત્રો સામે અને પરિવારજનો સામે કાયદાકીય ઘણા કાયદા ઘડાયા છે.
દરેક રાજકીય પક્ષો પોતપોતાના એજન્ડાઓ વારે વારે બદલતા હોય છે. પહેલી વાત, કોંગ્રેસ ભૂતકાળમાં હતી. કોંગ્રેસ પ્રજાસત્તાક માટે ઘણું બધું લડ્યું ત્યારે એના સિદ્ધાંતો જુદા હતા. ધીમે ધીમે એ સિદ્ધાંતોને થોડો ટાઈમ, વર્ષ બે વર્ષ, બે ટર્મ કે ચાર ટર્મ સુધી બરાબર વળગી રહ્યા. તે પછી જેમ જેમ જૂની પેઢી બદલાતી જઈ કોંગ્રેસમાં, એમ નવા નવા જે બધા આવ્યા અને છેલ્લી પેઢી જે છે રાજીવ ગાંધી પછીની, એ ધર્મના નામે, જાતિના નામે અને એના નામે ભાગલા પાડવા પ્રયત્ન કરી અને રાજકારણમાં પોતાનો દંડો જમાવવા પ્રયત્ન કરે છે. અને સામે ભાજપ નવી પેઢી માટે ઉભરી આવેલું નવું રાજકારણ છે અને છેલ્લા 10, 15, 20 વર્ષથી ભાજપે બધું કાઠું કાઢ્યું છે અને એ આખું હિન્દુત્વ ઉપર જઈ રહ્યું છે. એટલે હિન્દુત્વ એટલે રામ મંદિર છે, પછી બીજા મહાદેવના મંદિરો છે, કાશી વિશ્વનાથ મંદિર છે, એ મંદિરના નામે થોડું થોડું હિન્દુત્વ તરફ જઈ અને હિન્દુઓના મત ખેંચવા માટે પ્રયત્ન કરે છે.
સૌથી પહેલું આપના માધ્યમ દ્વારા હું એક વસ્તુ કહીશ, Gujarat માં કોંગ્રેસ છેલ્લા 25 વર્ષથી ક્યાંય દેખાતી જ નથી. નહીં તો કોંગ્રેસે જે કચ્ચરઘાણ વાળ્યું છે આપણું, એ ક્યારેય તકલીફ ના પડી હોત. જેમ અગાઉ મારા મિત્રએ કહ્યું તેમ, જ્યારે કોંગ્રેસ છૂટી પડી ત્યારના જે કોંગ્રેસના મિત્રો હતા અથવા કોંગ્રેસના વડીલો હતા, એનામાં ઘણા બધા સિદ્ધાંતો હતા. મોરારજી દેસાઈ છો કે ગમે તે હોય, પણ એના સિદ્ધાંતો હતા. જ્યારે ઇન્દિરા ગાંધી જ્યારથી છૂટી પડી ત્યારથી આ દેશમાં કોંગ્રેસે અને રાજ્ય Gujarat માં કચ્ચર ઘાણ વાળી નાખ્યું છે. હું આપના માધ્યમ દ્વારા રાજીવ ગાંધી, રાહુલ ગાંધીને હું વિનંતી કરીશ કે તમારે જો ખરેખર કોઈ મુદ્દા ઉપાડવાના હોય અને ખરેખર તમારે જો ફરીથી રાજ કરવાનું, ફરીથી રાજ કરવાની જો તમારી ઈચ્છા હોય તો પ્રજાના મુદ્દા કયા છે એ પકડો. તમે ફક્ત ધર્મના નામે તમે જ્યારે તમારા પોતાની સાથે હતું ત્યારે યાદ કરો, મનમોહનસિંહ શું બોલ્યા હતા કે પહેલો હક મુસ્લિમોનો હોય છે. ભાઈ, કઈ રીતે મુસ્લિમોનો હોય છે? જ્યારે જે મુસ્લિમો ભાગલા પાડ્યા પછી પાકિસ્તાનમાં જતા રહ્યા અને પછી તેમ છતાંય એને આપણે એક્સેપ્ટ કર્યા અને આપણે જે ધર્મ નિરપેક્ષ રાખીને આપણે જે કામ કરીએ છીએ, છેલ્લા 2014થી ખૂબ જ સુંદર મજાનું કાર્ય થાય છે અને બની શકે ત્યાં સુધી મુસ્લિમોને કનડગત નથી કરવામાં આવતી. હા, અહીંયા જે મુસ્લિમો કનડગત થાય છે એની જે હિન્દુઓ જે દેશ વિરોધી છે એ જ કનડગત થાય છે.
જો દેશ બંધારણ અનુસાર ના ચાલતો હોત તો તમે અને હું અહીંયા બેસીને ચર્ચા જ ના કરી રહ્યા હોત કે પ્રજાના પ્રશ્નો શું છે. કેમ કે બંધારણ આપણું લોકશાહી છે અને લોકશાહીમાં પ્રજાને હક છે કે એ એમના પ્રશ્નો વિશે જાહેરમાં બોલી શકે, જે હું અત્યારે બોલી રહી છું. એનો મતલબ જ એ છે કે બંધારણ કામ કરી રહ્યું છે, રાઈટ? અને બંધારણ લોકશાહી છે, લોકશાહીમાં આપણું બંધારણ લોકશાહી છે, એનો મતલબ એક વિરોધ પક્ષ એવો હોવો જોઈએ કે જે સારી રીતે પ્રજાના પ્રશ્નોને મીડિયાની સામે, લોકોની સામે લાવી શકે, બરાબર છે? તો જો કોંગ્રેસ એમ માનતું હોય કે ફક્ત ધર્મના નામે લોકોને મિસગાઈડ કરીને મુખ્ય પ્રશ્નોથી ભટકાવવાની કોશિશ એ કરે છે, સરકાર નથી કરી રહી. કેમ કે શિક્ષિત લોકોને તો ખબર જ છે કે એમના માટે ઇમ્પોર્ટન્ટ ટોપિક કયો છે.
અને હવે પ્રજા સત્તા કે પ્રજાની પોતાની સત્તા ચાલતી હોય, આવો સામાજિક કાર્યકરોને પૂછીએ કે તમારી દ્રષ્ટિએ પ્રજાની સત્તા ચાલે છે કે કેમ? પ્રજા ધારે એ પ્રમાણે લાભો એને મળે છે કે કેમ? સરકારી કચેરીમાં જઈને ઊભો રહે તો પોતાનું કામ થાય છે કે કેમ?
આવો પૂછીએ એમને.
એક વસ્તુ, એક વાત બહુ સ્પષ્ટ છે કે જ્યારથી આ સરકાર, માન્ય નરેન્દ્રભાઈની સરકાર આવી છે ત્યારથી એક જાગૃતિ આવી છે. હિન્દુ જાગૃતિની આજે જરૂર છે. એ વિષય ધીમે ધીમે હિન્દુઓમાં ખબર પડી, આ રાષ્ટ્રને ખબર પડી, લોકોને ખબર પડી અને એ લોકો જાગતા જાય છે. આજે ધર્મનું પીણું પીવડાવવું એટલે શું? તો તમે આટલા વર્ષો સુધી એ હજને તમે સબસિડી 70 વર્ષ સુધી આપી, રામ મંદિરને કોર્ટમાં નાખી દીધો. રામ મંદિરને અત્યારે કોર્ટથી ચુકાદો જે આવ્યો, આ જ ચુકાદો ભૂતકાળમાં લઈ શક્યા હોત અને ચુકાદા વગર પણ તમે કરી શક્યા હોત, પણ એક તુષ્ટિકરણની નીતિના ભાગરૂપે તમે આ સુધી એ કંઈ થવા દીધું નથી. આ બહુ સીધું અને સ્પષ્ટ વાત છે. આજે આ બાબતથી જોઈએ તો એક હિન્દુ જાગરણની જરૂરિયાત છે. હિન્દુ લોકોએ જાગવું જોઈએ. એટલા માટે જાગવું જોઈએ કે અત્યારે આપણે રોજબરોજ જોઈ રહ્યા છીએ કે કોઈ પણ નાની વાત આવે તો નાની નાની વાતોની અંદર એક તુષ્ટિકરણ સિવાય કશું દેખાતું નથી. આજે રામ મંદિરમાં દર્શન કરવા જવાનો સમય નથી, કાશી વિશ્વનાથ કોરિડોરમાં દર્શન કરવા જવાનો સમય નથી, પરંતુ કાશીમાં પેલી મૂર્તિ તોડી કે ત્યાંનું ડેવલપમેન્ટ થાય છે અને એને મૂર્તિ તોડી નાખી એ વિષય લઈને બધા બહાર નીકળી ગયા. તો શું તમે હિન્દુવાદી છો? આજે તમે હિન્દુવાદી હો તો પહેલાં રામ મંદિર જેવો, પહેલાં તમે કાશી વિશ્વનાથની વાત કરો છો, પહેલાં દર્શન કરીને પછી આવીને બોલો ને. પણ તમે એક માત્ર તુષ્ટિકરણ આ દેશને આ તમે ગેરમાર્ગે દોરેલો છે, એ આ બહુ સ્પષ્ટ વાત છે અને ધીમે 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 આ હિન્દુ પ્રજાને ખબર પડતી જાય છે.
જી, ભારતનો આત્મા જ બંધારણ છે. 26 જાન્યુઆરી 1950ના દિવસથી આ દેશમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ ઘડ્યું તેના આધારે આ દેશ ચાલી રહ્યો છે. પરંતુ દેશની અંદર અરાજકતા ફેલાવવાવાળા ટુકડે ટુકડે ગેંગના તત્વો આ બંધારણની અંદર પરિવર્તન કરવામાં આવી રહ્યું છે, બંધારણ બદલવામાં આવી રહ્યું છે, એક પ્રકારનો નેરેટિવ દેશમાં ચલાવી રહ્યા છે. પરંતુ સૌથી પહેલાં જો દેશની અંદર સૌથી પહેલાં બંધારણની હત્યા કરવામાં આવી હોય તો 1975માં 25 જૂનના રોજ જે રીતે કોંગ્રેસના શાસન દરમિયાન સ્વર્ગીય વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીએ આ દેશની અંદર કટોકટી લાદી હતી, એના કરતાં બંધારણની મોટી કોઈ હત્યા ના હોય. એટલે દેશ બંધારણ પ્રમાણે ચાલતો નથી, બંધારણથી જ ચાલે છે. બંધારણ દેશનો આત્મા છે અને બંધારણના આધારે જ શાસન સામે છે. આપણને ધ્યાનમાં હશે, 75ની અંદર જે કટોકટી લાદવામાં આવી હતી એ સમયે પ્રેસ ઉપર સેન્સરશીપ લાગવામાં આવી હતી, વિરોધ પક્ષના હજારો લાખો લોકો જેલમાં હતા અને બંધારણ દ્વારા નાગરિકોને જે અધિકાર આપવામાં આવ્યા છે એ અધિકારોનું હનન કરવામાં આવ્યું હતું. નાગરિકો પોતાના બંધારણીય હકનું પાલન કરી શકતા નતા, અધિકાર મેળવી શકતા નતા.
એટલે બંધારણ માટે બોલવાનો જે કંઈ પ્રયત્ન નેરેટિવ ચલાવી રહ્યો છે કે આ દેશની અંદર બંધારણ પ્રમાણે નથી ચાલતો, આ બંધારણ એ ભારતનો આત્મા છે. ભારત વિશ્વની સૌથી મોટું લોકશાહી દેશતંત્ર છે. એટલે બંધારણ અંગે આક્ષેપ કરવા અને નેરેટિવ ચલાવવું એ આ ટુકડે ટુકડે ગેંગના લોકોનું એક આ પ્રકારનું વર્તન છે. અને સૌથી વધારે એ સમયની અંદર આ બંધારણની અંદર સેક્યુલર શબ્દ એ આમુખમાં કોણે ઉમેર્યો? જે લોકો બંધારણના હત્યાની વાત વર્તમાન શાસકો પર કરી રહ્યા છે, તો એ સમયની અંદર 44મો સુધારો જે બંધારણમાં રજૂ કરવામાં આવ્યો, એ સુધારો આપણે જોઈશું તો આપણને એમ થશે કે આ દેશની અંદર બંધારણની હત્યા કરવાવાળા લોકોને પ્રજાએ સબક શીખવાડી અને 2014થી બહાર કરી દીધા છે.
અને છેલ્લે સિનિયર સિટીઝનને પૂછીએ કે તમારા માટે આ 77માં પ્રજાસત્તાક દિવસે કેવી કેવી સગવડો તમારા માટે મળી છે તમને? આ 2014માં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું પછી હવે તમને પોતાને ખરેખર પૂછીએ છીએ કે આ પ્રજાસત્તાક દેશ તમને લાગે છે કે કેમ? વિપક્ષના દાવા કેટલા સાચા છે? આવો પૂછીએ.
નરેન્દ્રભાઈ મોદી જ્યારે Gujarat ના મુખ્યમંત્રી બન્યા અને ત્યાર પછી 2014માં ભારતના વડાપ્રધાન બન્યા, ત્યારે તેમને સૌથી પહેલાં ભાષણની અંદર વાત કરી હતી કે સિનિયર સિટીઝન એટલે વરિષ્ઠ નાગરિકો તરીકે એમને સંબોધ્યા હતા. સિનિયર સિટીઝન એ જવાબદારી નથી બનતી, પરંતુ સિનિયર સિટીઝન એ મૂડી છે, ભારતની સંપત્તિ છે, અનુભવનો ખજાનો છે, આવી તેમને જાહેરમાં વાત કરી હતી. અને સિનિયર સિટીઝનને વરિષ્ઠ નાગરિકો તરીકે અનેક લાભો મળે તે માટેના પ્રયત્નની શરૂઆત એમને Gujarat થી જ કરી હતી. Gujarat ની અંદર વિવિધ ધાર્મિક સ્થાનોના પ્રવાસ માટે સિનિયર સિટીઝનો જઈ શકે એ માટે એસટીની સુવિધાઓ મળે તે પ્રકારનો પ્રથમ પ્રયાસ હતો. ત્યાર પછી તેમની આગેવાની નીચે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની અંદર પણ શિવરાજસિંહની સરકાર દ્વારા વિમાનની અંદર સૌ પ્રથમ વખત ભારતમાં જો કોઈ ક્યાંય પ્રવાસ થયો હોય તો એ મધ્યપ્રદેશની અંદર જોવા મળ્યો. એટલે વરિષ્ઠ નાગરિકોને વિવિધ પ્રકારની સહાય મળી રહે અને તેઓ લાચાર ન બને એ પ્રકારના પ્રયત્ન અને પ્રયાસ સરકારના રહ્યા છે. NarendraModi સરકાર એમાં હંમેશા અગ્રેસર રહી છે અને એ સરકાર દ્વારા આરોગ્ય વિષયક જ્યારે પ્રશ્નો ના થાય, કારણ કે વરિષ્ઠ નાગરિકોને એક આરોગ્ય વિષયક પ્રશ્નોનો વધારે પડતો સામનો કરવો પડતો હોય છે, એવા સમયમાં વરિષ્ઠ નાગરિકો લાચારી ન અનુભવે એટલા માટે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી યોજના દ્વારા વિવિધ પ્રકારની સારવાર માટે આરોગ્ય વિષયક સગવડ તો પ્રાપ્ત થાય એ પ્રકારનો પ્રયાસ થયો છે. અત્યાર સુધી એ 5 લાખની હતી, હવે એ મર્યાદા વધારીને 10 લાખ સુધી કરવામાં આવી, જે સરકારનો વરિષ્ઠ નાગરિકો પ્રત્યેનો એક પોઝિટિવ એટીટ્યૂડ, અભિગમ છે એવું આપણે જોઈ શકીએ છીએ.
હવે આમાં એક વસ્તુ કહેવી પડે મોટી કે છેલ્લે છેલ્લે લોકોનું આયુષ્ય વધતું જાય છે, એમ સિનિયર સિટીઝનની સંખ્યા પણ દેશમાં વધે છે. એ વધતી સંખ્યાને ધ્યાનમાં રાખી દરેક સરકારે પ્રયત્નો કરવા પડે છે લોકોને ખુશ કરવાના. હવે 2014થી દેશમાં ભાજપની રાજ્ય આવ્યું, ઘણા બધા સિનિયર સિટીઝનના લાભ આપતા કાયદાઓ કર્યા છે. એમાં આંખે વળગે ઉડીને તેવા આરોગ્યના ફાયદા, બીજું પ્રવાસ માટે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવું જોઈએ એ પણ એમણે કરેલું છે. બીજા એ ઉપરાંત કુટુંબ તરફથી જે છોકરાઓ અને બીજા એના પરિવારજનો હેરાન કરે છે એને રક્ષણ આપતા કાયદા કર્યા છે. પણ આપણા દેશમાં ન્યાયતંત્ર એટલું બધું ખરાબ છે કે લોકો એનો લાભ લઈ શકતા નથી, એક વસ્તુ. હવે એક બીજો પ્રશ્ન રહ્યો આમાં વ્યાજનો. સરકારે છેલ્લા 14 વર્ષમાં વ્યાજ લોકોને મળતું જાય હતા એમાં એકદમ ઘટાડો કર્યો છે. સિનિયર સિટીઝનો જે વ્યાજની આવક ઉપર જીવતા હતા એ લોકોને જીવવું મોંઘું થઈ ગયું છે. જોવા જાઓ તો બધી બાજુ ભાવ વધે છે, પણ જે વ્યક્તિ વ્યાજની આવક ઉપર રહેતા હતા એ લોકોનું જીવન કઠણ થતું જાય છે. બીજી વસ્તુ કે સામાન્ય જે સરકારના લાભો છે એ મોટે ભાગે અમુક લેવલ સુધી જ મળે છે. ધારો કે તમે સ્ત્રી વર્ગ છો તો સ્ત્રીને લાભ મળે, અભણ છો તો તમે એ રીતે લાભ મળે, પણ જે અપર મિડલ ક્લાસ છે એ સરકારની લાભ લઈ શકતો નથી.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.